નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગરીબોની કસ્તુરી બની દુરસ્ત, ડુંગળીના ભાવમાં ફરી દસ નો વધારો. ગુજરાતમાં પાંચ વર્ષમાં બાવીસ લાખ મકાનો બંધાશે, રાજ્ય સરકારે કરી જાહેરાત. સરકારની આવાસ યોજના માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી, મોઢવાડિયાનો આક્ષેપ. આજથી ગૌરી વ્રત શરૂ, બાળકીઓ દ્વારા જવારાની પૂજા અર્ચના. ફિલ્મ ઈશ્કનું અમદાવાદમાં પ્રમોશન. નોકીયા દ્વારા અમદાવાદમાં નવો આશા સ્માર્ટફોન લોન્ચ. ગરીબોની કસ્તુરી ડુંગળીના ભાવમાં પાંચ ગણો વધારો થયો છે. એશિયામાં સૌથી મોટા બજાર કહેવાતા મહારાષ્ટ્રના સલગાંવમાં ડુંગળીના જથ્થાબંધ ભાવમાં રૂપિયા ચોવીસ પર પહોંચી ગયો છે. ગયા વર્ષની સરખામણીમાં ડુંગળીના ભાવ પાંચ ગણો વધારો થયો છે. ખૂબ ઓછા પુરવઠાને કારણે આગામી સમયમાં સમગ્ર દેશમાં ડુંગળીના ભાવમાં ભડકો થવાની શક્યતાઓ છે. બજાર નિષ્ણાતો અને વેપારીઓના જણાવ્યા અનુસાર ડુંગળીના જથ્થાબંધ ભાવ આગામી સપ્ટેમ્બર મહિના સુધીમાં ઊંચા રહેવાની સંભાવનાઓ છે.
ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીમાં તેજી ભભૂકી ઉઠતા આમ આદમી ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યો છે. તેમજ ઘર અને હોટલ રેસ્ટોરન્ટમાંથી ડુંગળી ગાયબ થઈ જવા પામી છે. ઓછા વરસાદને કારણે ડુંગળીનો પાક ઓછો થયો હોવાનું કારણ વેપારીઓ આપી રહ્યા છે. આમ દિન પ્રતિદિન દરેક ચીજ વસ્તુના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે અને ગરીબી માટે તો એક ટકનું ભોજન પણ અસહ્ય થઈ પડ્યું છે. ગરીબોની કસ્તુરી સમાન ડુંગળીના ભાવો આસમાને જતા શું ખાવું તે પ્રશ્ન ગરીબોને સતાવી રહ્યો છે. તેમજ મધ્યમવર્ગીય પરિવારો આ અંગે સરકારને દોષિત ઠેરવી રહ્યા છે.
દેશના જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પુરવઠાને અસર પહોંચી છે અને સારા ભાવ મળવાની આશાએ ખેડૂતો પણ ડુંગળીનો સંગ્રહ કરી બજારમાં અછત સર્જી રહ્યા છે. જ્યાં સુધી બજારમાં નવા માલની આવક શરૂ નહીં થાય ત્યાં સુધી આ ભાવ ઊંચી સપાટીએ રહેશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને મળેલી મંત્રી પરિષદની બેઠકમાં આઠ મહાનગરો, શહેરી વિકાસ સત્તામંડળો અને એકસો ને ઓગણસાઠ નગરપાલિકાઓને આવરી લેતા શહેરી વિસ્તારોમાં ઝૂંપડાવાસીઓ, ગરીબો, નવોદિત મધ્યમ વર્ગનો પોષણક્ષમ કિંમતે આવાસો પૂરા પાડવા ચાર યોજનાની મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી આવાસ સમૃદ્ધ યોજના હેઠળ શહેરી વિસ્તારોમાં બાવીસ લાખ એફોર્ડેબલ મકાનોના નિર્માણ માટે થયેલા આ નિર્ણયથી ગુજરાતના સાત લાખ ઝૂંપડાવાસીઓને મફત પાકું ઘર મળશે. આર્થિક રીતે નબળા પરિવારોને રૂપિયા પાંચ લાખમાં ત્રીસ ચોરસ મીટરના કાર્પેટ એરિયાવાળું મકાન રૂપિયા સાડા સાત લાખથી લઈને રૂપિયા બાર લાખ સુધીમાં મળશે. શહેરી વિકાસ મંત્રી આનંદીબેન પટેલના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલી વિવિધ યોજનાઓને સમાવતી પોલિસીઓને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સોમવારે મંજૂરી આપી દીધી છે. અમદાવાદમાં બાવીસ લાખ આવાસોના બાદ હવે ગ્રામ્ય વિસ્તારમાં અઠ્યાવીસ લાખ મકાનોના નિર્માણનો રોડ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ઓછી આવક ધરાવતા પરિવારોને બેંક લોનમાં ગુજરાત સરકાર દ્વારા રૂપિયા એક લાખની વ્યાજમાં સબસિડી આપવામાં પણ આવશે. મુખ્યમંત્રી દ્વારા જાહેર કરાયેલા આવાસ યોજના ઉપર આકરા પ્રહારો કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને ગરીબોના હિતો દેખાવ કરવા અને મળતિયા બિલ્ડરોને ફાયદો થાય માટે તથા સામાન્ય મધ્યમ વર્ગના નાગરિકોમાં ભ્રામકતા ફેલાવવા માટે આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રીના શાસનમાં ગરીબ સામાન્ય વર્ગના લોકોને હક છીનવાઈ જાય છે. શહેરી અને ગ્રામીણ ગરીબો માટે કોંગ્રેસ શાસનની અનેક આવાસ યોજનાઓ ભાજપે બંધ કરી શહેરી ગ્રામીણ ગરીબોના અધિકાર છીનવી લીધા છે. સટ્ટાખોરી, ભ્રષ્ટાચાર, જંત્રીઓના આસમાન આંબતા ભાવોને કારણે ઘરનું ઘર સ્વપ્ન બની ગયું છે. હવે ચૂંટણી નજીક આવી ત્યારે મુખ્યમંત્રીને ગરીબોની આવાસ યોજનાની ચિંતા થઈ રહી છે. આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. આ વ્રત કુંવારિકાઓ દ્વારા સુપાત્ર વર મેળવવા માટે કરવામાં આવે છે. પ્રાચીન સમયથી આપણી આ પરંપરા ચાલી આવી છે. પુરાણો અનુસાર માતા પાર્વતીએ સૌ પહેલા આ વ્રત કર્યું હતું, તેથી આ વ્રતને ગૌરી વ્રત કહેવામાં આવે છે. વ્રત શરૂ થાય તે પહેલા વાંસની છાબડામાં મોટા કોડિયામાં માટી અને ખાતર નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા જેવા સાત ધાન નાખી જવારા ઉગાડવામાં આવે છે, જેની પાંચ દિવસ સુધી પૂજા અર્ચના કરી કુંવારિકાઓ માતા પાર્વતી સમક્ષ સારા જીવનસાથીની પ્રાર્થના કરે છે. વ્રત દરમિયાન એકટાણું ઉપવાસ કરવામાં આવે છે અને પાંચમા દિવસે જાગરણ કરી છઠ્ઠા દિવસે સવારે જવારા નદીમાં પધરાવી સ્નાન કર્યા બાદ વ્રત છોડવામાં આવે છે. આજે સવારે મંદિરોમાં અને ઘર આંગણે કુંવારિકાઓએ નવા કપડાં પહેરી જવારાની પૂજા અર્ચના કરી કરી હતી. હિન્દી ફિલ્મ ઇશ્કના પ્રમોશન માટે એક્ટર પ્રતીક બબ્બર અને એક્ટ્રેસ અપરા દસ્તુર તથા ગુજરાતી પ્રોડ્યુસર ધવલ ગઠાએ અમદાવાદની મુલાકાત લીધી હતી.
रेशमी है कुछ खुरदुरा, अभी बह चला है, अभी है रुका, हाथों में है रेत सा इसक तेरा।
उस पार तू है, इस पार मैं, लगता है डूबूंगा इस बार मैं, जाने कहाँ है ले चला इसक तेरा। तू मेरे, मैं तेरे सामने जब तलक ये ज़मीं ये फलक खूबसूरत लगे, किश्त में है मिली आज की ये खुशी, गिन रखे हैं मगर कल के लम्हे सभी, कुछ देर तुझको भी तक लूंगा मैं, पलकों के तारों में रख लूंगा मैं, है सुबह के ख्वाब सा इश्क तेरा। ओ हाथों में रेत सा इश्क तेरा। उस पार तू है, इस पार मैं, लगता है डूबूंगा इस बार मैं, जाने कहाँ है ले चला इश्क तेरा।
આ એક્ટરોએ અમદાવાદની ટાઈમ્સ સ્કૂલ ઓફ બિઝનેસની મુલાકાત લીધી, વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી. ફિલ્મ બનારસની પાર્શ્વ ભૂમિકા પર બનેલી છે. પ્રતિક અને અપર્ણા અમદાવાદના યુવાનો સાથે ડાન્સ પણ કર્યો હતો. ફિલ્મ વિલિયમ શેક્સપિયરની વિખ્યાત કૃતિ રોમિયો અને જુલિયટ પરથી બનાવવામાં આવી છે. આ ફિલ્મ નક્સલવાદીઓનો બળવો પણ જોવા મળશે. નોકિયા દ્વારા નવા આશા પ્લેટફોર્મ પર સ્માર્ટફોનની નવી પેઢીમાં સૌથી પ્રથમ નોકિયા પાંચસો એક લોન્ચ કરવામાં આવ્યો છે, જે વધુ ઝડપી અને ત્વરિત પ્રતિભાવ આપે છે. આ મોડેલમાં બોલ્ડ કલર, હાઈ ક્વોલિટી અને નવા ફીચર્સ ઉમેરવામાં આવે છે. નોકિયા આશા પાંચસો એકની કિંમત એકાવનસો નવ્વાણું છે.
આશા સ્માર્ટફોન્સ રેન્જ ઇન્ડિયામાં લગભગ વર્ષ દોઢ વર્ષથી છે અને ઘણું જ સક્સેસ જોયું છે એમાં એ રેન્જે. તો જેમ એ રેન્જ તો સક્સેસફુલ છે જ, પણ અમને અમારા કન્ઝ્યુમર રિસર્ચને એમાંથી ખબર જાણકારથી અમને રિયલાઇઝ થયું કે કન્ઝ્યુમર્સ એવા છે કે જેને પહેલી વાર સ્માર્ટફોન વાપરવું હોય, પણ જે યુઝર ઇન્ટરફેસ હોય કોઈક વાર કોમ્પ્લેક્સ હોય છે. સો અમે ડિસાઇડ કર્યું કે કઈ રીતે એકદમ સિમ્પલ કરી શકીએ. તો ડિઝાઇન, કલર્સ એ તો છે જ, બટ એક યુનિક યુઝર ઇન્ટરફેસ સાથે આ નવો ડિવાઇસ લોન્ચ થાય છે, જેથી એક સ્વાઇપમાં જ બધા મેન્યુ, બધું એક્સેસ થઈ શકે. એમાં ફાસ્ટ લેન છે, જે નોર્મલી કન્ઝ્યુમર્સ અમુક ફિક્સ ચીજો કરે છે ફોન પર. કોઈક લોકોને ફોન કરે, કોઈક એસએમએસ કરે, ઈમેલ ચેક કરે. તો ફાસ્ટ લેન છે જેમાં જે તમે પચાસ તમારી છેલ્લી એક્ટિવિટી કરી હોય એ ત્યાં મળે. So you don't have to go back to the menu, you can straight away do it from there. Those kinds of features. Apps છે, પચાસ પ્રીલોડેડ એપ્સ છે, એડિશનલી ચાલીસ ઈએ ગેમ્સની પ્રીમિયમ ગેમ્સ છે. તો ઘણા જ ફીચર્સ છે એમ. હા, કારણ કે એક તો કે એ મેન્યુ માટે નોકિયા માન્ય છે અને એક એક સિમ્પલ ઇઝી મેન્યુ છે, જેથી કન્ઝ્યુમર જેની કન્ઝ્યુમર્સને આદત છે. તો આજની તારીખમાં એને ચેન્જ કરીને કન્ઝ્યુમર્સને વધારે પડતું ટ્રબલ કરવું એવો એનો ફાયદો નથી. એ જ મેન્યુમાં સિમ્પલ કેવી રીતે કરવું, how do you make it simpler, user interface વાપરવા માટે કેવી રીતે સિમ્પલ કરો, that is important, અને એના ઉપર જ નોકિયા ફોકસ કરે છે.
નોકિયાના માર્કેટિંગ ડિરેક્ટર વિરલ ઓઝાએ જણાવ્યું હતું કે નવી ટેકનોલોજીના એડિશન સાથે નોકિયા પાંચસો એકની પરવડે તેવી કિંમતથી લોન્ચ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ચાલીસ free e games gift package સુવિધા છે. Phone bright red, yellow, white અને બ્લેક કલરમાં ઉપલબ્ધ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.